નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education YouTube ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રથમ સત્રાંત કસોટી 2025 અંતર્ગત આજે લેવાયેલ ધોરણ 5 વિષય ગુજરાતી પેપરનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. દરેક વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે Helsi Education YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરેક વિષયના પેપર સોલ્યુશનના વીડિયો મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાતીના પેપર ધોરણ 5માં પહેલો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વાક્યોના શબ્દોને યોગ્ય અંતર સાથે લખો. આમ કાનમાં રાખો તો આ મકાનમાં રાખો. પહેલું છે કાગડો ઝાડ પરથી ઉડ્યો, તો કાગડો ઝાડ પરથી ઉડ્યો. આ જે રવિવાર છે, તો આજે રવિવાર છે. પ્રશ્ન નંબર 2 છે, લીટી દોરેલા શબ્દ જેવું ઉચ્ચારણ ધરાવતો શબ્દ કૌંસમાંથી પસંદ કરવાનો છે અને તેનું વાક્ય બનાવવાનું છે. અહીંયા ઉદાહરણ આપેલો છે, જંગલ એ ધરતીનો પ્રાણ છે, તો તેના જેવું મંગલ છે, તો ભગવાન સૌનું મંગલ કરે. એ પક્ષી નદી કિનારે આવતું, તો એનો આવશે ફાવતું. એ પક્ષીને ઝાડ ઉપર ફાવતું. માછલીના શરીરે ભીંગડા હોય છે, સાબરના માથે શિંગડા હોય છે. શ્રી કૃષ્ણે નાગને જગાડ્યો તો ભગાડ્યો, સિંહે વાઘને ભગાડ્યો. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે બીજા પણ વાક્યો બંધ બેસતા બનાવી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. સિંહ મધપૂડો ખાવા ગયો તે સમયે રીંછ શું કરતું હશે? તો તે દૂર ઊભા રહીને તમાશો જોતું હશે. રંગ રંગના પડ્યા ગાબડા સીમ મહી એટલે સવારના તડકાને કારણે સીમની વનસ્પતિ પર અવનવો રંગા દેખાય છે. પ્રશ્ન નંબર 3 છે, અવાજ જાજો થયો એટલે પીપળે આંખો ખોલી, તો પંખીઓના અવાજે પીપળની આંખો ખોલી. સામૈયા કરવા તેનો સાચો અર્થ ક્યાં પ્રગટે છે? તો ઉતાવળ કરો, જાન આવી ગઈ છે, સામૈયું કરવાનું મોડું થશે. કાતરિયું એટલે શું? તો ઘરનો મેઢો કે માળિયો. પ્રશ્ન નંબર 4 છે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આ પાંચે પાંચ પ્રશ્નોના આન્સર આપણે પાછળથી જોઈશું. પ્રશ્ન નંબર 5 જોઈ લેશું. નીચેના અયોગ્ય વિકલ્પ છેકી નાખો. કાલે મારા ઘરે તને શ્રીખંડ અથવા કેરીનો રસ ખાવા મળશે, તો પણ છેકી નાખીશું. પરીક્ષામાં તેને ઘણી મહેનત કરી છતાં, તો અહીંયા અને ચેકી નાખશું, તે નાપાસ થયો. બ છે, કૌંસમાં આપેલા ચિહ્નોનો ઉપયોગ કરી વાક્યમાં યોગ્ય રીતે લખો. પાટણ જિલ્લામાં કેટલા તાલુકા છે? તો પ્રશ્નાર્થ આવશે. ગુજરાતમાં ઘણા જિલ્લા છે, તો પૂર્ણ વિરામ આવશે. ખાલી જગ્યા પૂરવાની છે. અરે, તેઓના માથામાંથી તો લોહી નીકળે છે. વાહ, તારી મહેનત રંગ લાવી. મૂળ નામ ફરતે ચોરસ અને પાડેલા નામ ફરતે ગોળ કરવાનું છે. જે છોકરાને ઇનામ મળ્યું તેનું નામ અસ્મિત છે, તો છોકરો એ મૂળ નામ છે અને તેનું નામ પાડેલું અસ્મિત છે. ગાંધીનગર સુંદર શહેર છે, તો શહેર એ મૂળ નામ છે અને ગાંધીનગર તેનું પાડેલું નામ છે. કોઈ પણ એક વિષય ટૂંકમાં લખો. દિવાળી અને સામા પટેલ, તો આ બંનેમાંથી નીચે જે શબ્દો આપેલા છે તેના ઉપયોગ કરી અને તમારે તેના વિશે ટૂંકમાં લખવાનું છે. એના આન્સર પણ આપણે લાસ્ટમાં જોઈશું. નીચેની પરિસ્થિતિ પરથી સંવાદ બનાવી નીચેના પ્રશ્નોના જવાબ છે એ તમારે લખવાનો છે. એટલે કે અહીંયા મિત્રો જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરી અને તમારે સંવાદ બનાવવાનો છે. એનો પણ આપણે આન્સર જોઈએ.
પ્રશ્ન નંબર 8 છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ લઈ ખાલી જગ્યા પૂરો. લાચાર, ક્રોધે અને આનંદિત. તો જંગલના પ્રાણીઓ સભા ભરીને બેઠા છે, સૌ પ્રાણીઓ આનંદિત છે. તેનું કારણ આ વર્ષે વરસાદ સારો થયો છે. તેમાં એક વાંદરો ક્રોધે ભરાઈને બેઠો છે. તેને કહ્યું, આપણે બધા ખુશ છીએ, પણ દરજીમાં રહેનારા જીવજંતુઓ લાચાર છે. તેમના માટે સૌ મળી નવા ઘરની વ્યવસ્થા કરીએ તો જ આપણે સાચા હમદર્દ કહેવાઈએ. અહીંયા દિવાળી વિશે આપણે જોઈશું. દિવાળીનું પર્વ આસો વદ અમાવસ્યા આવે છે. દિવાળીના દિવસે લોકો દીવા પ્રગટાવે છે. તે પ્રકાશનો તહેવાર છે. દિવાળી પર બધા ઘરમાં મીઠાઈ લાવે છે, ઘરની સાફ સફાઈ કરે છે. આવી રીતના દિવાળી વિશે તમારે નિબંધ લખવાનો રહેશે. દિવાળી વિશે ના લખો તો અહીંયા તમારે સામા પટેલ વિશે નિબંધ લખવાનો રહેશે. તો સામા પટેલ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી જતા અડોઈ ગામમાં રહેતા. ત્યાં તેમનું ખેતર હતું. તેઓ વૃદ્ધ થયા ત્યારે તેમણે ખેતરના રસ્તાના વળાંકે 4-6 પીપળ વાવી. બીજા વર્ષે વરસાદ ન પડતા તે રોજ દૂરથી કાવડમાં પાણી ભરી લાવી પાણી પાતા. આજે મોટા પીપળાના ઝાડ છે અને પશુ પંખીઓ તેના છાંયડે બેસે છે. ત્યારબાદ અહીંયા 4 પ્રશ્નોના જવાબ હતા. પહેલો હતો, ધાબળધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી? તો ધાબળધીંગીના બચ્ચા નાના અને આંધળા હતા. વળી પહેલવાન રીંછ તેના બચ્ચાને એકલા બાળીને મારતો હતો. આથી પહેલવાનથી બચાવવા તે તેના બચ્ચાને સાચવતી હતી. બીજો પ્રશ્નનો જવાબ છે, લેખક જ્યારે ઘરે હોય છે ત્યારે અને રજાના દિવસે વરસાદ આવતો નથી. લેખક રમવા બોલાવે ત્યારે પણ આવતો નથી, પણ શાળાએ જવા ટાઈમે આવીને છેતરે છે, એટલે વરસાદને લુચ્ચો છે એવું તે કહે છે. ફિયોના દાદાને જ પોતાની રામ કહાની કેમ કહેતી? તો ફિયોના ઘરમાં વાતો કરી શકે એવા દાદા જ હતા. વળી તે ઓછું સાંભળતા હતા એટલે ટોકતા પણ નહીં. મમ્મી પપ્પા આખો દિવસ બહાર જ રહેતા, તેથી ઘરમાં દાદા અને ફિયોના જ રહેતા. આથી તે પોતાની રામ કહાની દાદાને કહેતી. વર્ષિલમાં તમને શું સારું ગમ્યું? તો વર્ષિલ બહુ જ હોશિયાર હતો. તેની ચિત્ર દોરવાની કલા સરસ હતી. વળી તે બહાદુર પણ હતો. તે બીજાની હંમેશા મદદ કરતો હતો. તેને બે સ્ત્રીઓના ચોરાયેલા પૈસા પાછા મેળવી આપેલા. આમાં તમને શું ગમે છે તે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું છે. પાંચમો છે, તડકો એકમમાં મને વસંતરાજ બહુ ગભરાયેલા ડરપોક લાગ્યા, કારણ કે તડકો જોઈને તે સૌથી વધારે ગભરાઈ જઈ અને બૂમો પાડતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 5નું ગુજરાતીનું પેપર અને તેનું સંપૂર્ણ સોલ્યુશન. અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને દરેક વિષયના પેપર સોલ્યુશન મળી જાય.